ખાંભાના સમસ્ત કોળી સમાજ દ્વારા કોળી સમાજ વિશે અભદ્ર ભાષણ કરનાર ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિરુદ્ધ કાર્યવાહી કરવા મામલતદાર ખાંભા મારફતે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોળી સમાજની લાગણી દુભાઈ અને કોળી સમાજ વિરુદ્ધ કનુભાઈ દેસાઈ નાણામંત્રી ગુજરાત સરકાર દ્વારા જાહેર સભામાં કોળી સમાજ વિશે અભદ્ર ભાષણ ટિપ્પણી કરેલ હોય, જેથી તેઓને નાણામંત્રી પદેથી સસ્પેન્ડ કરવા તેમજ ધારાસભ્ય પદેથી તાત્કાલિક ચોવીસ કલાકમાં હટાવવા સમસ્ત કોળી સમાજ ખાંભાની માંગણી કરવામાં આવી અને જે બાબતે ત્વરિત યોગ્ય કરવા રજૂઆત કરી હતી અને ત્વરિત કનુભાઈને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો કોળી સમાજ આ બાબતે ઉગ્ર આંદોલન કરશે, જેની નોંધ લેવા સમસ્ત કોળી સમાજ તેમજ અખિલ ભારતીય કોળી સમાજ ખાંભાના પ્રમુખ શ્રી ગોપાલભાઈ પરમાર, અમરશીભાઈ પરમાર, ધીરુભાઈ વાળા, ભીમજીભાઈ સાંખટ, આકાશભાઈ ચાવડા સહિતના આગેવાનો દ્વારા મામલતદાર શ્રી ખાંભા મારફતે રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંવાદદાતા ખોડુભાઈ બાંભણિયા સાથે cameraman Jaydeep Baraiya, Diu Mirror News, Khambha.
જય કોળી સમાજ. હું ગોપાલ પરમાર, ખાંભા તાલુકા કોળી સમાજ પ્રમુખ. આજે જે કનુભાઈ દેસાઈ દ્વારા જે અભદ્ર ટિપ્પણી, જે કોળી સમાજની ટીપા ટિપ્પણી કરવામાં આવી છે, તે બદલ અમે સરકારશ્રી પાસે અપેક્ષા રાખી છે કનુભાઈ દેસાઈનું ચોવીસ કલાકની અંદર રાજીનામું આપે અને ધારાસભ્ય તરીકે સસ્પેન્ડ ઓર્ડર કાઢે, નકર કોળી સમાજ આનું પરિણામ જરૂર આવતી સાત તારીખે આપવા તૈયાર છે. જય કોળી સમાજ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.